આજે છે મકરસંક્રાંતિ ને અમે આ જઈ રહ્યા છીએ અત્યારે પતંગ લેવા.
એટલે વળી રહી ગયા, નકર વેચાઈ ગયા હોત. લપન ન થાય.
આપણે આવી ગયા છીએ સદર બજારમાં પતંગ લેવા અને સવારે સચેક આજ સંક્રાંતિની સવારે જે પતંગ લેવા આવો તો ઘણો જ ફાયદો થાય છે. આ બેને 100 રૂપિયામાં ફિરકો આપી દીધો છે અમને. તો આવો છે કંઈક અત્યારે સદર બજારનો ટ્રાફિક અને ભાઈ ટ્રાફિકની તો વાત શું કરવી. ટ્રાફિક જામ. કેટલી પતંગ લીધી આમ જોવો જોઈએ.
પતંગ આજે લાવી ગયા છે મોટું પતલું, પતંગમાં મોટું પતલું આવી ગયું છે.
આ મોટું પતલું હાલે, આ સ્પાઈડરમેન હાલે.
સ્પાઈડરમેન ને ઈ ભાઈ ચગાવશે પતંગ સ્પાઈડરમેન.
આ થોરી. તો આપણે આવી ગયા છીએ અગાસી ઉપર ને હવે આપણે ચગાવીશું પતંગ.
ખાલી કરવું છે હું.
સૌપ્રથમ પપ્પા પતંગ ચગાવશે.
બાકી 450 સિવાય નીચે.
પપ્પાની પતંગ કપાઈ ગઈ છે તો હવે આપણો વારો આવ્યો છે.
હા હા, ગયો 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 ગયો.